હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં એમઆરટીપી કાયદો ઓગણીસો ઓગણસિત્તેરના કોમર્સ વિષયના અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. GSET જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં આપ વધુ માહિતી મેળવી શકો છો. પ્રશ્ન નંબર એક છે, એમઆરટીપીનો કાયદો ભારતમાં ક્યારે લાગુ થયો? તો કાયદા પ્રકારના ઈસવીસનવાળા પ્રશ્નો હોય ત્યારે એલિમિનેશન મેથડનો ઉપયોગ કરીને જવાબ શોધવામાં આવે છે. ઓગણીસો છપ્પનની અંદર શું થયું? તો કંપનીનો કાયદો અસ્તિત્વમાં આવ્યો. ઓગણીસો ને ઓગણસિત્તેરમાં શું થયું? તો એમઆરટીપીનો કાયદો લાગુ થયો. અને ઓગણીસો છ્યાસીમાં કયો કાયદો અસ્તિત્વમાં આવ્યો? પર્યાવરણ સુરક્ષાનો કાયદો. અને બીજો કાયદો છે ગ્રાહક સુરક્ષા ધારો, જેને ગ્રાહક સુરક્ષા ધારા ઓગણીસો છ્યાસી તરીકે ઓળખવામાં આવે છે. તો જવાબ થશે ઓગણીસો ને ઓગણસિત્તેર. ત્યાર પછી એમઆરટીપી કાયદાનો મુખ્ય હેતુ શું છે? તો એનો મુખ્ય હેતુ છે એકાધિકાર અથવા ઇજારાશાહી અટકાવવી, એટલે કે કોઈ એક જ વેચનાર વ્યક્તિ પાસે સંપૂર્ણ ઇજારો ન રહે તેનું ધ્યાન રાખવું. એમઆરટીપી કાયદો કોના વિરોધમાં બનાવવામાં આવ્યો હતો? તો પ્રતિબંધિત વેપારીની પ્રથાઓ છે એના માટે બનાવવામાં આવ્યો હતો, કે જે અમુક વેપારીઓ છે એ ખોટી જાહેરાત કરીને અથવા ગ્રાહકના હિતને ધ્યાનમાં લીધા વગર ખોટી રીતે સ્પર્ધા ઊભી કરતા હતા અને જે લાભ મેળવવાનો એનો હેતુ હતો એ પ્રથાના વિરુદ્ધમાં એમઆરટીપીનો કાયદો બનાવવામાં આવ્યો હતો. એનો મુખ્ય હેતુ છે પ્રતિબંધિત વેપાર અટકાવવાનો. દાખલા તરીકે ગુજરાતની અંદર જો દારૂનું વેચાણ કરવામાં આવે તો એ કાયદા દ્વારા પ્રતિબંધિત છે, તો એમઆરટીપીનો ભાગ ગણી શકાય. એમઆરટીપી કાયદા હેઠળ કઈ કમિશન્સની રચના કરવામાં આવી છે? તો એમાં એમઆરટીપી કમિશનની રચના થઈ છે. એમઆરટીપી કાયદા હેઠળ એકાધિકાર એટલે શું? એકાધિકારનો બીજો અર્થ થાય છે ઇજારો. એક જ કંપનીનું બજાર ઉપર પ્રભુત્વ હોય તો એને એકાધિકાર અથવા ઇજારા તરીકે પણ ઓળખવામાં આવે છે. એમઆરટીપી કાયદાનો મુખ્ય લાભ કોને મળે છે? તો કે ગ્રાહકને મળે છે. ગ્રાહક છેતરાતો નથી, એના હિતનું રક્ષણ થાય છે. એમઆરટીપી કાયદા મુજબ પ્રતિબંધાત્મક વ્યવસાય પ્રથા, એટલે કે પ્રતિબંધિત વેપાર પ્રથા શું છે અથવા કઈ છે? તો સ્પર્ધાને દૂર કરવા ભાવ ઉપર નિયંત્રણ રાખવું, કે જેથી કરીને ગમે તે ગ્રાહક પાસેથી વેપારી ગમે તેટલા ભાવ ન લઈ શકે. એમઆરટીપી કાયદા હેઠળ કઈ પ્રથા ગેરકાયદેસર ગણાય છે? તો ઉચિત પ્રધા સ્પર્ધા, એટલે કે દેખીતી સ્પર્ધા કરવામાં આવે, ખોટી જાહેરાત, ટેકનોલોજીનો ઉપયોગ કરી શકાય, ઉત્પાદનમાં વૃદ્ધિ. તો જાહેરાત ખોટી કરીને જો ગ્રાહકને વસ્તુ વેચવામાં આવે તો એ ગેરકાયદેસર ગણાશે એમઆરટીપી મુજબ. એમઆરટીપીનો કાયદો કયા દેશથી અથવા કયા દેશના કાયદાથી પ્રેરિત હતો? તો એનો જવાબ છે અમેરિકા. એન્ટી ટ્રસ્ટ એક્ટમાંથી આવેલો. એમઆરટીપી કાયદાનું અમલ કોણ કરે છે? તો એમઆરટીપી કમિશન્સ. એમઆરટીપી કાયદામાં સુધારો ક્યારે થયો? તો ઓગણીસો ને એકાણુંની અંદર. બે હજાર બે પછી એમઆરટીપી કાયદાની જગ્યાએ કયો કાયદો અસ્તિત્વમાં આવ્યો? સ્પર્ધા અધિનિયમ બે હજાર બે. એમઆરટીપી કાયદાનો હેતુ કયા પ્રકારની અર્થવ્યવસ્થા માટે હતો? તો મિશ્ર, જેમાં ભારતનો પણ સમાવેશ થાય છે. એમઆરટીપી કાયદા હેઠળ અન્યાયી વેતન પ્રથાનું ઉદાહરણ કયું છે? તો ખોટી રીતે જાહેરાત કરવી. એમઆરટીપી કાયદા હેઠળ કઈ પ્રથા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો? તો ભાવમાં ગઠબંધન ઉપર. એમઆરટીપી કાયદા કઈ સંસ્થા સામે લડવા માટે હતો? તો એકાધિકાર અને પ્રતિબંધિત વેપાર માટે. એમઆરટીપી કાયદા હેઠળ ગ્રાહકોને શું સુરક્ષા મળે છે? તો કે ખોટી જાહેરાતથી સુરક્ષા મળે છે. એમઆરટીપી કમિશનનું મુખ્ય કાર્ય શું છે? તો કે મોનોપોલી અને પ્રતિબંધાત્મક પ્રથાની તપાસ કરવી. એમઆરટીપી કાયદા હેઠળ કયા લોકો લાભાન્વિત થાય છે? તો સામાન્ય ગ્રાહકોને એનો લાભ મળે છે. એમઆરટીપીનો કાયદોનો અંત કયા વર્ષે આવ્યો? તો બે હજાર નવના વર્ષમાં સંપૂર્ણપણે રદ થયો. ઘણી વખત એમઆરટીપી કાયદાનું પૂરું નામ પણ પૂછવામાં આવે છે, તો એનું પૂરું નામ છે Monopolistic and Restrictive Trade and Practice. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.